મિત્રો, બંગાળની ખાડીની સિસ્ટમની અસરથી ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં મેઘાવી માહોલ જામ્યો છે. આજે બપોર બાદ સૌરાષ્ટ્રમાં પણ અમરેલી, ભાવનગર જિલ્લાના વિસ્તારોમાં વરસાદની એક સારી શરૂઆત જોવા મળી, જ્યારે પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ જામનગર તેમજ રાજકોટ જિલ્લાના અમુક વિસ્તારોમાં વરસાદી માહોલની જમાવટ જોવા મળી. મિત્રો, આજે રાત્રિ દરમિયાન વરસાદની સંભાવના કયા વિસ્તારોમાં કેવી જોવા મળશે એ અંગેની અપડેટ લઈએ તો આજે રાત્રિથી લઈ અને વહેલી સવાર સુધી વરસાદની એક્ટિવિટી સક્રિય રહેશે. ગાજવીજ સાથે વરસાદી માહોલ રાજ્યના ઘણા વિસ્તારોમાં જોવા મળશે. જેમાં દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો મહારાષ્ટ્ર લાગુના વિસ્તારોમાં અતિ ભારે વરસાદના ચિત્રો ગ્લોબલ મોડલમાં જોવા મળી રહ્યા છે. જ્યારે સુરત, ભરૂચ, નવસારી, અંકલેશ્વર, નર્મદા, તાપી આ વિસ્તારોમાં પણ આજે રાત્રે વરસાદની સંભાવના સારી એવી ઊભી થશે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો આજે રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્રમાં પણ વરસાદની એક્ટિવિટી જોર પકડશે, જેમાં દક્ષિણ સૌરાષ્ટ્રના કાંઠાના વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના ગણી શકાય. આમ તો મિત્રો, સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં ગાજવીજ સાથે આજે રાત્રિ દરમિયાન વરસાદની સારી એવી અપડેટ જીએસએફ મોડલમાં જોવા મળી રહી છે. જ્યારે પૂર્વ ગુજરાત તેમજ મધ્ય ગુજરાતના પણ ઘણા વિસ્તારોમાં વરસાદી એક્ટિવિટી જોર પકડશે. પૂર્વ ગુજરાતમાં અરવલ્લી, છોટાઉદેપુર આ વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા આજે રાત્રિ દરમિયાન નકારી શકાતી નથી. જ્યારે ઉત્તર ગુજરાતમાં પણ બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ આ વિસ્તારોમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીનું જોર આજે રાત્રિ દરમિયાન જોવા મળશે. જ્યારે મધ્ય ગુજરાતમાં અમદાવાદ, આણંદ, ખેડા, વડોદરા આ વિસ્તારોમાં પણ ગાજવીજ અને કડાકા ભડાકા સાથે વરસાદની સંભાવના આજે રાત્રિ દરમિયાન ઊભી થશે. મિત્રો, આવતીકાલે પણ વરસાદનું જોર યથાવત રહેશે અને આ અંગેની અપડેટ આપણે નવા વિડીયોમાં આપશું, તો અમારી ચેનલ Weather of Gujarat સાથે જોડાયેલા રહેજો. ખૂબ ખૂબ આભાર.